હેલો એવરીવન, તો આજે હું junagadhમાં થનારા મહાશિવરાત્રિના મેળાના પહેલા દિવસનો વિડીયો લઈને આવી છું, જ્યાં રાત્રે 12 વાગ્યે અહીં પોલીસ ચેકપોસ્ટે રસ્તો બંધ કરી દીધો હતો મેળામાં જવાના જે રસ્તો હતો તે, કેમ કે અંદર મેળામાં વધારે પડતો ટ્રાફિક હતો. જ્યારે ચેકપોસ્ટ પાસે દરવાજો ખુલ્લો મુકાયો, પોલીસે જવાની પરમિશન આપી, એટલે તમે જોઈ શકો છો ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે મેળામાં. એટલો ટ્રાફિક હતો રાત્રે 12 વાગ્યે પણ કે વાત ના પૂછો. અને લાસ્ટમાં હું તમને બતાવીશ કે ભવનાથ મહાદેવના દર્શન કેવા હતા. મંદિર તો શું, પણ આખા junagadhને શણગારવામાં આવ્યું હતું, કેમ કે 22 તારીખથી લઈને 26 તારીખ સુધી અહીં મહાશિવરાત્રિનો મેળો યોજાયેલો છે. અને તમે જોઈ શકો છો ઘણા બધા બંદોબસ્તની સાથે, પોલીસની ઘણી બધી ટુકડીઓની સાથે સાથે એમ્બ્યુલન્સથી લઈ અને મોટા મોટા અન્નક્ષેત્રોના એટલા સરસ આયોજન હતા કે આવેલા ભક્તોને કોઈ પણ તકલીફ ના પડે. અને અહીં તમે જોઈ શકો છો દામોદર કુંડ છે, જે ખૂબ જ સરસ શણગારવામાં આવ્યો છે. સાથે જ આપણે અહીં ટનલમાંથી થઈ અને અહીં લો આપણું જ્યાં ભવનાથ શરૂ થાય છે ત્યાંનો સ્ટાર્ટિંગ પોઈન્ટ શરૂ થઈ ગયો છે. જોઈ શકો છો સામે ગિરનાર દેખાઈ રહ્યો છે અને વચ્ચે જેટલા પણ નાના મોટા મંદિરો આવે છે તે બધા જ શણગારવામાં આવ્યા છે અને ઠેર ઠેર પોલીસ ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી છે અને કડક બંદોબસ્તની સાથે એટલો સરસ મેળાનું આયોજન કર્યું છે ને, જ્યાં સાધુ સંતો અને મોટા બધા જે સંતો હોય છે તેની સાથોસાથ બાવા ઘણા બધા સંખ્યામાં ઉમટી પડ્યા છે, જે પણ હું તમને અહીં બતાવીશ. અને સાથે જ અહીં ગ્રાઉન્ડ છે અને ગ્રાઉન્ડની સામે જ જોઈ શકો છો કેટલો ટ્રાફિક છે. આ ટ્રાફિકથી થઈ અને ગમે તેમ કરી અને અમે મંદિર પહોંચ્યા. લગભગ ચેકપોસ્ટ પાસે અડધાથી પોણા કલાકના વેઇટ કર્યા બાદ અમને અહીં મેળામાં અંદર એન્ટ્રી મળી છે. તો અહીં ગ્રાઉન્ડની સામેથી જ સ્ટોલની શરૂઆત થઈ ગઈ છે. વિચાર કરો, રાતના 12, 12:30 વાગ્યે પણ આટલી ટ્રાફિક છે તો દિવસના તો શું હાલ થતો હશે. જો તમે લોકો વિચારતા હો તો ચોક્કસથી આવો અને મહાદેવના દર્શન કરો, જ્યાં ખૂબ જ મજા પડી જાય છે એવું રાત્રે વાતાવરણ હોય છે. અને સાથે જ નાના મોટા ખાવા પીવાના સ્ટોલ અને મોટા મોટા અસંખ્ય અન્નક્ષેત્રોનું પણ આયોજન કરેલું છે. તો અહીં આપણે મેઇન ગેટથી જ્યાંથી મેળો સ્ટાર્ટ થઈ છે ત્યાં આપણે એન્ટર થઈ ગયા અને ફરી ચેકપોસ્ટ આવી અને ત્યાં વાહન અંદર નથી લઈ જવા દેતા, તો આપણે પાર્કિંગમાં આપણું બાઇક પાર્ક કરી અને હવે આપણે આગળ જઈએ. બસ હવે થોડેક જ દૂર ભવનાથ મહાદેવનું મુખ્ય મંદિર છે જ્યાં આપણે જઈ રહ્યા છે. તો અહીં આપણે હવે ચાલીને જવાનું છે અને જોઈ શકો છો કેટલા બધા વાહનો અને કેટલા બધા માણસો છે તે રિટર્ન થઈ રહ્યા છે. આના કારણે અમને લોકોને બાઇક અંદર લઈ જવાની પરમિશન ના મળી, તો અમે લોકો બાઇક સાઈડમાં પાર્ક કરી અને હવે ચાલીને જઈએ છીએ, જ્યાં ઘણા બધા રુદ્રાક્ષની માળાના સ્ટોલની સાથે કપડાના સ્ટોલ, ખાવાના સ્ટોલ અને ખાસ કરીને લેડીઝ માટે ઇયરિંગ્સના પણ ઘણા બધા એવા સ્ટોલ છે. તો લો, અહીં આપણે સામે જે દેખાઈ રહ્યું છે તે ભવનાથનું મુખ્ય મંદિર આવી ગયું છે.
તો થોડી વેઇટ કરી લો, તમને હું અંદર મંદિરના દર્શન પણ કરાવીશ. અને અહીં સાથે જ મેઇન મંદિરની બહાર બાવા સાધુઓનું સ્થાન છે, જોઈ શકો છો. પહેલાં જ દિવસે અસંખ્ય બાવા સાધુઓ આવેલા છે, તે પણ હું તમને અહીં બતાવી દઉં. અને સાથે સાથે મંદિરની અંદર એક કુંડ છે, જેમાં મેળાના છેલ્લા દિવસે એટલે કે મહાશિવરાત્રિના દિવસે લાસ્ટમાં જે રવેડી નીકળે છે એ રવેડીની બાદ એ કુંડમાં બાવા સાધુઓ સ્નાન કરે છે. અને એવું કહેવામાં આવે છે કે જે સાચા બાવા સાધુ હોય છે તે બહાર નથી આવતા, કુંડની બહાર સ્નાન કરીને તે કુંડમાં જ અલોપ થઈ જાય છે. આ હકીકત છે. તો એ કુંડ પણ હું તમને બતાવીશ. ચલો આપણે પહેલાં મંદિર તરફ જઈએ. જોઈ શકો છો કેટલું સરસ આપણા આ મેઇન મંદિરને સજાવ્યું છે અને પાછળ જ જે લાઇટિંગ દેખાઈ રહી છે તમને નાની નાની, તે ગિરનાર છે. તો ગિરનારની ફ્રન્ટમાં જ આ ભવનાથ મંદિર આવેલું છે, જેને મહાશિવરાત્રિના મેળા માટે એકદમ સરસ શણગારવામાં આવ્યું છે. અને જોઈ શકો છો રાત્રે 1 વાગ્યો છે, કેટલી ટ્રાફિક છે. અને અહીં હવે આપણે મંદિરમાં એન્ટર થઈ ગયા. લોકો સેલ્ફીને વિડીયોની મજા પણ માણે છે અને સાથે મહાદેવના દર્શન પણ કરે છે. તો ચલો આપણે પણ દર્શન કરી લઈએ કે આપણા મહાદેવને કેવા સજાવ્યા છે આ પાવન પર્વમાં. તો જોઈ શકો છો અહીં આપણે ધીમે ધીમે એન્ટર થઈએ અને ફૂલ અને લાઇટની સાથે મંદિરને એકદમ સરસ શણગારવામાં આવ્યું છે. તો લાસ્ટ યર મેં મહાશિવરાત્રિના મેળાના સૌથી મોટા અન્નક્ષેત્રનો વીડિયો પોસ્ટ કર્યો હતો. કયું અન્નક્ષેત્ર છે અને કેટલું મોટું છે તે બધું ડિટેલમાં જણાવ્યું હતું. આ વર્ષે હું મેળાના પહેલાં જ દિવસે મેળાને આનંદ માણવા અને સાથે જ મહાદેવના દર્શન કરવા આવી ગઈ છું અને ખુદને ખૂબ ભાગ્યશાળી માનું છું કે આ તક મને મળી છે. તો અહીં ગર્ભગૃહના તમે દર્શન કરી લો, જ્યાં આપણા મહાદેવ સ્થિત છે. જે લોકો નથી આવી શકતા તે લોકોને આ વીડિયો શેર કરી દો, જ્યાં તમને આટલા સરસ ભવનાથ મહાદેવના દર્શન થઈ જશે. સાથે જ ગર્ભગૃહની ડાબી સાઈડ આ મોટું ત્રિશુલ અને ડમરૂની સાથે આ મંદિરની શોભા વધારે છે. હવે આપણે એ કુંડ બતાવી દઉં તમને, જેની મેં તમને વાત કરી હતી. તો આ એ કુંડ છે જ્યાં મહાશિવરાત્રિના દિવસે છેલ્લે રવેડી નીકળે છે બાવા સાધુઓની, અને એ બધા બાવા સાધુઓ અહીં આવી અને સ્નાન કરે છે. અને એવું કહેવામાં આવે છે કે જે સાચા બાવા સાધુ હોય છે તે અલોપ થઈ જાય છે, તે આ કુંડમાંથી બહાર પાછા નથી આવતા. તો આ આજનો વીડિયો હતો જે મેં તમને બતાવી દીધો. ચેકપોસ્ટથી લઈ અને છેક તમને ભવનાથ મહાદેવના દર્શન પણ કરાવી દીધા. તો જે લોકો આ મેળામાં નથી આવી શકતા એ લોકોને ચોક્કસથી મારો આ વીડિયો મોકલો. ફરી મળીશું. હર હર મહાદેવ.